સતલાસણા શહેરની મોડર્ન સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી છે. સોથી વધુ બાળકોને અસર થઈ હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. સતલાસણા શહેરની મોડર્ન સ્કૂલમાં ક્રિસમસ ડેની ઉજવણી બાદ મોટો બનાવ સામે આવ્યો છે. સ્કૂલમાં અપાયેલા ભોજન બાદ સોથી વધુ બાળકો ફૂડ પોઈઝનિંગની અસરથી અસ્વસ્થ બન્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ, ક્રિસમસની ઉજવણી દરમિયાન સ્કૂલમાં બાળકોને દૂધી બટાકાનું શાક, ખીચડી સહિતનું ભોજન આપવામાં આવ્યું હતું. ભોજન બાદ બાળકો ડેકોરેશન સાઉન્ડ સાથે નાચગાન કરીને ઉજવણીમાં જોડાયા હતા. ત્યારબાદ મોડી સાંજે સ્કૂલના મેડમે બાળકોને ચોકલેટો પણ વિતરણ કરી હતી. ભોજન કર્યા પછી બાળકોને સુવાની તૈયારી કરતા પહેલા વાંચવાનું કહેવામાં આવ્યું હતું. તે દરમિયાન અચાનક અનેક બાળકોને ઉધરસ, ખાંસી અને ઉલટી સહિત અનેક પ્રકારની બીમારી જોવા મળી હતી. પરિસ્થિતિ ગંભીર બનતા સ્કૂલના શિક્ષકો દ્વારા રિક્ષા તથા એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી બાળકોને સતલાસણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવારની જરૂરિયાત જણાતા બાળકોને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. મોડી રાત્રે દસ વાગ્યાના સુમારે વડનગર સિવિલ હોસ્પિટલનો ઇમરજન્સી વિભાગ દર્દીઓથી ઉભરાયો હતો, જ્યાં ડોક્ટરો અને તબીબી સ્ટાફે ભારે જહેમત ઉઠાવી બાળકોને સારવાર આપી હતી. ઘટનાની જાણ થતાં શહેર ભાજપ પ્રમુખ મયંકભાઈ પટેલ અને નગરસેવક અભુજી ઠાકોર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને બાળકોને ખબર અંતર પૂછી વડનગરના સ્થાનિક નેતાઓ અને નગરસેવકો પણ હોસ્પિટલમાં હાજર રહ્યા હતા. આ તરફ મોડર્ન સ્કૂલના શિક્ષિકા મેડમે ઘટનાને રિપોર્ટ મીડિયા સુધી ન પહોંચે તે માટે ધમપછાડા કર્યા હોવાના આરોપો પણ સામે આવ્યા છે. મીડિયા કર્મીઓ સાથે તોછડાઈભર્યું વર્તન કરવામાં આવ્યું તેમજ કેમેરા સામે બોલવાનું ટાળ્યું હતું. શિક્ષકોને બાળકોને પણ ન બોલવા માટે સૂચના આપવામાં આવી હતી. જોકે એક વિદ્યાર્થીએ હિંમત કરી સમગ્ર ઘટના વિશે વાત કરી હતી. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સતલાસણા ગ્રામ પંચાયતના સરપંચ સહિત સ્થાનિક આગેવાનો દ્વારા મોડર્ન સ્કૂલની આ ગંભીર બેદરકારી સામે કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. આ ઘટનાને ખાનગી શાળાઓમાં બાળકોને અપાતા ભોજનની ગુણવત્તા અને સલામતી પર અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. હવે જોવાનું એ રહ્યું કે પ્રશાસન દ્વારા શું પગલાં લેવામાં આવે છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Farooq Memon સાથે.
કશું જ નહીં ટ્વિંકલ.
કેમ બેન?
બસ નહીં, અત્યારે કોઈ જ વસ્તુ નહીં. શાંતિ આપો ને એમને, તમે મદદ કરવા માટે એના એ વસ્તુ તમે રિપોર્ટ એમને બોલાવો એટલે મ- મગજમાં ઇફેક્ટ થાય, એકબીજાને જોઈને એમને એવું થાય.
પણ અમે તો આ તો મદદ કરવા જ આવ્યા છીએ ને અમે.
અને વાલી તમે જોડે ઊભા હો ને તમે લેવા દો.
પણ મેં એમને એમની વાલીને પૂછ્યું બેન, તમને પૂછ્યું કે નહીં?
હા, તમે જોડે ઊભા હો ને તમે લેવા દો.
જોડે તો ઊભા છીએ.
આ વસ્તુ ખોટી છે તમને જો આમાં કશું નહીં કહેવા.
વસ્તુ તો કોઈ ખોટી નહીં.
પછી લે, પછી લો, મને ના નહીં, પણ ઇમરજન્સી વોર્ડમાંથી બહાર લઈ જાય પછી લો.
અરે, જે બનાવ બન્યો છે એ તો.
હું આ ઇમરજન્સી નથી બેટા, ટ્રોમા સેન્ટર છે. શું નામ છે બેટા આપનું અને શું ઘટના બની હતી?
મારું નામ પરમાર ટ્વિંકલબેન લક્ષ્મણભાઈ છે. અમે સ્કૂલમાં આજે રજા હતી ગુરુવારે, પેલી ક્રિસમસની, તે અમે ક્રિસમસ ઉજાયો. પછી સાંજના પાંચ વાગે ને બધું ડેકોરેશન કરીને અમે પછી હાજરી પૂરીને પછી જમવા બેઠા. જમીન પછી એન પાછળ અમે ખાવાનું ખાઈને પછી થોડીક વાર ઓટા મારીને પછી સ્પીકર કાઢીને નાચ્યા. ક્રિસમસ હતું ને એટલે નાચવાનું અમે મેડમને ખુદ કીધું, મેડમ ના પાડતા પણ અમે કીધું કે નાચવું છે એમ. તે અમે નાચી રહ્યા ને પછી થોડીક વારથી મેડમે ચોકલેટો આલી, ચોકલેટો ખાધી ને પછી એન પાછળ અમે સંખ્યા ગણવા પાછા બેઠા કે વાંચવા બેહો એમ કીધું ને એટલે સંખ્યા ગણીને પછી બધા સંખ્યા ગણવા જ જતા ને છોકરીઓને ઉધરસ ને એવું થયું ને ઉલટી આવતી અચાનક.
કેટલા વાગ્યા હતા રાત્રે બેટા?
નવ વાગે એટલે.
અ, પછી અ, અ, શિક્ષકોએ શું આગળ કાર્યવાહી કરી? તમને બધાને આવું થયું પછી?
શિક્ષકે તરત રિક્ષા મંગાવીને તરત અમને પેલા દવાખાનામાં લઈને ગયા.
અહીંયા કેટલા વાગે લઈને આવ્યા હતા?
અહીંયા અમને લગભગ દસ વાગે એમ્બ્યુલન્સ કરીને દસ વાગે અહીંયા કર્યા બધા.